અનબોક્સિંગ છે આનું હજી.
તારા લગ્નમાં ભાઈ અનબોક્સિંગ.
હેલો ફેમિલી, કેમ છો બધા? મોજમાં? I hope કે બધા મોજમાં જશે. તો સ્વાગત છે બધાનું ફરી આજના આપણા નવા વ્લોગમાં. ને મિત્રો, અત્યારમાં છે ને મસ્ત મજાના 8 વાગી ગયા છે ને આપણે છે ને વ્લોગને કરી દીધો છે કન્ટિન્યુ. ને ફેમિલી જો અત્યારમાં આપણે ઊભા છે ઘરે ભાઈ, મસ્ત ઘરે નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે કામે જવા. અને વ્લોગને કરી દીધો છે કન્ટિન્યુ. અને અમારે દીદી ને અપુ જો રમે છે. અને તું શું કે? હે ભાઈ, જો દવા પીવે છે અત્યારમાં.
ખાટી બાપુ.
તો હા, દવા એને કાલ ગયા હતા દવા લેવા, શરદી ને એવું બધું થઈ ગયું હતું, દવા લઈ લીધી. ને અત્યારમાં છે ને ફેમિલી જો આપણે છે ઘરે અને વાગી ગયા છે 8. તો સૂરજ દાદાના દર્શન કરી લઈએ ભાઈ અત્યારમાં મસ્ત. અને ફેમિલી છે ને હવે ધીમે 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 છે ને ઠંડી થોડીક ઓછી થતી જાય છે એમ, કેમ કે શિયાળો જતો જાય અને ઉનાળો આવતો જાય એટલે હવે ઠંડી ઓછી થતી જાય. અને મસ્ત અત્યારમાં જો બધા ઝાડવા ઊભા છે. અને અમે જો બધા કબૂતરા બધું અનાજ ઢોળાણેલું હોય કે નહીં, એટલે ત્યાં છે ને અત્યારમાં બધા કબૂતરા આવી જાય. તો કબૂતરા અત્યારમાં તો મસ્ત જાય. અને આ બાજરી ભાઈ જો આવી રીતે ઊભી છે અત્યારમાં મસ્ત. હવે ઝાકળ બહુ છે અત્યારમાં. જો જો આ ટમટમિયા ભર્યા કે નહીં ભાઈ, બહુ ઝાકળ છે જો. તો ફેમિલી છે ને ઝાકળ બહુ પડે અત્યારમાં, એટલો ઝાકળ હે અહીંયા. ને બાકી હવે છે ને ફેમિલી અત્યારમાં આપણે જવાનું છે કામે. આજ શુક્રવાર છે, રજા નથી, પણ રવિવાર સોમવારની રજા આવે છે, એટલે 2 દિવસ ગામમાં ગામ ધવાડો બંધ છે, એટલે રવિ અને સોમ રજા રહે. એટલે આજ શુક્રવારે છે ને આપણે ચાલુ છે, બાકી શુક્રવારે રજા હોય પણ આજ ચાલુ છે. અને અમારી દીદી જો ફુગો કરે.
તમારા કલરનો.
હે હા, હા હા હા, શર્ટના કલરનો, આવા શર્ટના કલરનો.
તમે જે કલર નાખ્યો આવો એવો છે આ અપાનો. હા.
હા ભાઈ, દીદી એમ કે આવા શર્ટના કલરનો છે. સો ફેમિલી હાલો હવે છે ને આપણે નીકળી ગયા છીએ કામે જવાને. માલ ને એવું બધું જો બાંધ્યું છે મસ્ત. આ એક ઢાંડો જો બેઠો છે અને એક ઊભો છે ને મસ્ત ને બધા ઊભા છે અત્યારમાં. તો આપણે તો ભાઈ સવારમાં જવાનું હોય કામે, એટલે આપણે સવાર સવારમાં છે ને ભાઈ અત્યારમાં તો નીકળી ગયા છીએ કારખાને કામે જવા. તો જો અત્યારમાં આપણે નીકળી ગયા છીએ, અત્યારમાં બધા ખુલ્લા પટમાં બેઠા હોય ભાઈ અત્યારમાં. અને ભાઈ હવે સુરજ દાદા જો મસ્ત બતાવે છે અહીંથી. બાકી હમેથી તો આપણે બરોબર દર્શન નહોતા થયા ને. બાકી તમે અત્યારમાં જો મસ્ત બધા કેવા જો કેવું સામું જો અત્યારમાં જો મસ્ત બધા ગાડર ને બકરા ભાઈ સવાર સવારમાં તો છે ને જો. અને જો કેવી ટંકોરી વગાડે જો ભાઈ, પટ્ટા બાંધેલા છે ઘૂઘરા ને મસ્ત બધા જો બાવળિયા ભાઈ અત્યારમાં જો તમે ભાઈ આ છે ને ગામડાની સવારમાં કંઈક અલગ જ નજારો છે. બધા ગાડર બકરા છે ને ભાઈ જો મસ્ત. અને ફેમિલી જો નાનું અમથું ગાડરડું જો જો કેવું દોડ્યું જાય જો ભાઈ. જો આ રીતનો અત્યારમાં મસ્ત નજારો છે ગામડાનો. બધા ગાડર બકરા બાંધ્યા છે અહીંયા. અને ફેમિલી જો આપણે પહોંચી ગયા છીએ અહીં પુલે. તો હવે સીધા છે ને આપણે જવું કામે અને સીધા જ આપણે મળશું બપોરે ઘરે. અત્યારે બપોર થઈ ગયા ને આપણે સુભાષભાઈની ગાડી સાથે વહી આવ્યા છીએ ઘરે. તો ભાઈ બેહાડતા આવ્યા હતા કારખાનેથી ની.
આજ મોડું બહુ થઈ ગયું નહીં?
મોડું તો હા, મોડું 15-20 મિનિટ મોડું થઈ ગયું. બાકી છે ને ભાઈ આજ શુક્રવાર હતો અને ચાલુ ચાલો.
તોય આજ ચાલુ છે આજ આખો દી, કારણ કે રજા નથી એટલે 2 દી ની રજા જે 24 તારીખ નહીં, 25 તારીખ ને 26 તારીખ 2 દી ની રજા આવે છે.
હમ હમ હમ
અને આપણે 26 તારીખે ખોડિયાર જયંતિ છે એટલે 2 દી ની રજા છે.
હમ 2 દીની રજા આવે છે. તો ભાઈ ગાડી આવે છે તો સાઈડ વહી જાય ગાડી. ભાઈ વહી ગઈ, નીકળી ગઈ જો.
હા, વહી જાય.
તો 2 દીની રજા આવે છે ફેમિલી, એવું છે બરોબર. કેમ કે રવિ હોમ આવશે, રવિ સોમ રજા આવશે તો બસની છવી.
હા, રવિ સોમ. 25 ને 26.
હા, તો ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે ને ઘરે ક્યાં દાપે પહોંચી ગયા છે.
હા,
તો સુભાષભાઈનો ધન્યવાદ યાર આપણને ભાઈ લેતા આવ્યો.
કાંઈ વાંધો નહીં ભાઈ, એવું તો અમારે છે ને અહીંયા રસ્તો છે કે નહીં એટલે હાલા કરે એવું લાવવા લઈ જવાનું, અને બાકી જાતા હોય તો લેતા જાય, ના કઈ મારે જ નથી તમને ઉપાડવાના.
તો હાલો ફેમિલી હવે જાય સીધા આપણે ઘરે ને સુભાષભાઈ જાય ઘરે.
ગોળી નથી પડતી, ગોળી નથી પડતી.
હે એ પાવન બાકી છે ને કા?
બાકી છે, બાકી છે.
હે બાકી છે. તો ફેમિલી જો આપણે અત્યારે ઘરે આવ્યા ને ઘરે આવ્યા તો મોટર ચાલુ હતી તો પાણી ભરવાનું હતું બાકી. આમ તો 12:30 રોજ કા, 12:30 રોજ ભરીએ ને કા.
હે, હા, રોજ.
બંધ કરાવી દો ભાઈ, તો ટાંકી ભરાઈ ગઈ તો મોટર બંધ કરાવી દઈએ હવે આપણે.
નહીં, ઘડીક ખમ.
કેમ કે છે ને આકલો મારવો પડે. મારા પપ્પા છે ને આ બંધ કરી દો. તો ભાઈ છે ને અમે આપણું ટાટર છે, આપણો વ્લોગ જોતા હોય ને ખબર હોય. તો પાણી ભરાઈ ગયું છે ને બાકી જો અહીંયા ઉકમાં કેટલું ગળે છે પાણી જો. પાય હોય ને લીધી હે ભાઈ, પાય લીધી. હું કેમ
કડક નાખો.
કડબ નાખવાની છે? બાંધે મારથી તો ભડકે છે. તો મારી સામું જ જોવે જો. હાલે તો ફેમિલી ભાઈ જો બાંધી દીધી છે ને હવે એને કડબ નાખી દેવાની કા. આવડી આ નાખવાની છે હે.
હા,
હા તો ભાઈ જો અત્યારે આ કડબ નાખો, એક એક પૂળો નાખી દેવાનો એમ. આવા લીરા એક લીરે પૂળા બાંધ્યા હતા કા.
નાખી દીધી બધાને. કોને? હા પાડી ને હું લેવા જાઉં છું. હા તો નાખી દે, બીજું હું. હા સારો લો તો ઉપડામાં લાવી જરૂર કમતું. હે નાખ દે, ખા હે નાખ તો એટલું થઈ રહે ભાઈ. જો કેટલું નાની એમથી પાડોડીને કેટલું એમથી સારો લો નાખ, એ ખોપડું ભરીને. હે નથી ખાવું કાંઈ નહીં, મોં ફાડે. હા તો ભાઈ છે ને માલને ભેંસ પાણી પાય ને બધા નીણ નાખી દીધી ને હવે ખાવું ને આપણે હવે જવાનું કામે, કેમ કે છે ને 2 વાગી ગયા.
હે, 2 વાગી ગયા.
2 વાગ્યા, 2 વાગ્યા તો વાસ તો કેટલા વાગ્યા?
મને એમ કે એક જ વાગ્યો છે, એક જ વાગ્યો છે.
હે એક જ વાગ્યો છે. ઘડિયાળમાં જોઈએ
ઘડિયાળ જ ક્યાં છે?
તો ફોન નહીં, ફોન
કઈ ફોન છે ને પણ કઈ જોયું નહીં.
તો પછી 2 વાગી જાય તો હજી ઠામડા ઉટકે તો કઈ હોય?
મારી
હે કઈ હોય
હવે હું હોય?
તો ભાઈ છે ને 2 વાગી ગયા છે, કેમ કે એને ખબર નહીં 2 વાગી ગયા. મારે છે ને કામે જવાનું થયું ને તે મેં એને કીધું, તે ખબર પડી 2 વાગી ગયા. બાકી નકર અત્યારે છે ને એ તો ઠામડા ઉટકે. અત્યારે છે ને ભાઈ ભાઈબંધના લગ્ન છે અને ભાઈ આપણે તો આવી ગયા છીએ ગાળા બાંધવા. અત્યારે કામે બેઠા હતા બપોર સુધી, બપોર સુધી નહોતા બેઠા. વ્યાવર અમારે જો યોગેશભાઈ ને બધા
બોલો બોલો.
આ એટલું તણકાવીને કેમ બાંધ્યો? એને પછી બાંધી દેવું, આવા દે
એને પછી
આમ આમ આમ. તો ફેમિલી જો અત્યારે પાર્ટીશન મારીએ છીએ યોગેશભાઈ ને બધા. તો પાર્ટીશન કેવું છે કોમેન્ટ કરીને કહેજો. બાકી આ કેમ ભેગું ભાઈ આવું આવે ભેગું? કોમેન્ટ કરીને કાપવા ભૂલી ગયા છે આ મંડપ વાળા.
એને કાપી નાખવાનું
ને બાકી જો અત્યારે તમે જો ડેકોરેશન જો આ બધું મસ્ત બધું બાંધી દીધું છે. મંડપ હળંગ શેરીમાં નાખી દીધા, ઊભી શેરીમાં અહીંયા. વાહ સાકું છે હું યાર.
એવું કે મને કાલે નતું દેખાણું,
એ હા આવું તો કાલે નહોતું દેખાણું. તો ભાઈ તો કાપી નાખ્યું. આપણે કેતા ના ભેગું કેમ
હવે કપાઈ ગયું.
કપાઈ ગયું. તો મિત્રો આપણે છે ને મંડપ બાંધી દઈએ, બરોબર? બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
હજી એટલા બધા બાંધવાના હશે તો અહીં લગાય.
આપણે હજે હા હજી આ બધા બાંધવાના છે, તો છે ને ફટાફટ આપણે પેલા બાંધી દઈએ. સો ફેમિલી જો આખું મંડપનું ડેકોરેશન જો અને કોમેન્ટ કરો. બાકી જો બધા બાંધે છે હજી, બરોબર? અને આ લોકો અહીંયા બાંધે છે, તમે જો. બાકી થોડાક છે, 1 2 3 4 5 6 7 ગાળા બાકી છે બાંધવાના. અનબોક્સિંગ છે આનું હજી.
તારા લગ્નમાં ભાઈ અનબોક્સ.
<laughs> ફાઇનલ જો આપણે બંધાઈ ગયા છે મંડપ કમ્પ્લીટ અને યોગેશભાઈ જો આ છેલ્લું હતું બાંધી દીધું. રેડી ને? બધું રેડી ને? બાકી જો બધા અહીંયા ઊભા છે ને ફાઇનલ ફેમિલી જો મસ્ત ડેકોરેશન બધું થઈ ગયું છે. તો આખી બજારમાં છે ને ગાળા નાખી દીધા કા, આખી બજારમાં ગાળા નખાઈ ગયા હવે. વ્યવસ્થિત અત્યારે ઘેરે ને ભાઈ જો અત્યારે ઘેરે આવતા હવે ચા થઈ ગયો છે. અને
ચા.
એ પાણી નથી નાખ્યું ને?
નહીં, નકરા દૂધ.
એ નકરા દૂધ ને?
નકરા દૂધ. હા, હજી પીડ્યું.
તો ભાઈ જો એ નોંધ નાખે ને ઘરની ભેંસનો દૂધનો ચા છે.
પાણી નાખવાનું હોય પછી. પછી પાણી નાખવાનું. નકરા દૂધ ન બનાવાય.
એ
નકરા દૂધ.
ભાઈ જો મસ્ત ઘરની દૂધનો ચા છે એકલો. અત્યારે ચા આવી ગઈ છે, ચા થઈ ગઈ બરોબર. અને બાકી આપણે જો ગાળા ને એવું નાખવાનું હતું ગામમાં તો થોડાક ગાળા હતા, બાકી નાખી દીધા બધા અને ઘેરે વહી આવ્યા અને અત્યારે ચા થઈ ગઈ છે. તો હાલો પહેલાં તો છે ને આપણે ચા પી લઈએ. અત્યારે દી આથમી ગયો છે, મસ્ત મજાનું સંધ્યા ટાણું થઈ ગયું ભાઈ. અને જેવા તેવા વાદળા છે અત્યારે. અને ફેમિલી જો આપણે છે ને અત્યારે ધાબા ઉપર આવીને ઊભા છીએ. આપણે ગામમાં છે ને થોડાક ગાળા જ નાખવાના હતા. આ શુક્રવાર હતો પણ ચાલુ હતું બપોર સુધી, પણ બપોર પછી ભાઈબંધનો ફોન આવ્યો એટલે થોડુંક કામ હતું, એના લગ્ન છે 25 તારીખના, તો થોડાક ગાળા ને એવું નાખવાનું હતું ને થોડુંક કામ હતું નાના મોટું, તો આપણે ગાળા ને એવું છેલ્લે નાખીને પછી વી આવ્યા હતા આપણે ઘેરે અને ચા પાણી પીને આપણે અત્યારે વી આવ્યા છીએ ધાબા ઉપર. અને ફેમિલી જો મસ્ત અત્યારે વાડીની સામે ધાબા ઉપર ઊભા છે. અને અત્યારે છે ને દી આથમી ગયો છે. અને આજનો વ્લોગ તમને જો પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને મળીશું ફેમિલી આપણે આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને મળીએ આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં. ટાટા.